વાહન લે વેચનો ધંધો કરનાર ચોરીની બાઇકની ડુપ્લિકેટ આરસી બુક પણ બનાવી આપતો હોય, જેને ચોરીની બાઇક સાથે ઉતરાણ પોલીસે ઝડપી પાડી આખા કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. તો ચોરીની બાઇકના અસલી માલિકને બોલાવતા આખો મામલો હાલ સામે આવ્યો છે. ઉતરાણ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે અડાજણમાં બાઇક લેવેચનો ધંધો કરનારા ફિરોજ પઠાને બાઇક સાથે આંતર્યો હતો. તેની બાઇકની કાગળો માંગતા તેને આરસી બુક બતાવી હતી. જોકે પોલીસની આરસી બુકમાં ચેડા દેખાતા તપાસ કરતા અસલ બાઇક માલિકને સ્થળે બોલાવી ઓરિજિનલ આરસી બુક બતાવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. ઉતરાણ પોલીસે આરોપી ફિરોજ પઠાણની પૂછપરછ કરતા તેને કબૂલાત કરી હતી કે તે ચોરીની બાઇકની ડુપ્લિકેટ આરસી બુક બનાવી આપતો હતો અને આરટીઓ જેવી જ આરસી બુક ઇસ્યુ કરી સિક્કા પણ મારી આપતો હતો.
ગત 24/7/23ના રોજ ઉતરાણ પોલીસ સ્ટેશનમાં એક મોટરસાયકલ ચોરીનો ગુનો દાખલ થયેલો. GJ 5 PF 3359 નંબરની મોટરસાયકલ ચોરી થયેલી. જે મોટરસાયકલની ચોરીને અનુસંધાનમાં અમારા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના માણસો તપાસમાં હતા. તે દરમિયાન એએસઆઈ, અમારા ડિસ્ટાફના એએસઆઈ દિલીપભાઈને બાતમી મળેલી કે ચોરીમાં ગયેલી મોટરસાયકલ લઈને એક ઈસમ આવવાનો છે. જે ઈસમની વોચમાં રહી એક લોપારામ અગ્રવાલ નામના ઈસમ આ મોટરસાયકલ સાથે જણાઈ આવેલા, તેમને પકડી પાડેલ અને તેમને પૂછેલું કે ભાઈ, આ મોટરસાયકલ અમારા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરીમાં ગયેલ છે, તમારી પાસે કેવી રીતે આવી? તો આ લોપારામ અગ્રવાલે જણાવેલ કે આ મોટરસાયકલ તેઓએ કાયદેસર 35,000 રૂપિયા આપીને લીધી છે અને તે બાબતે અમે તેની પાસે આરસી બુક માંગી કે ભાઈ, આરસી બુક છે તમારી પાસે? તો એમને આરસી બુક પણ રજૂ કરેલી અમારી સમક્ષ. હવે આરસી બુક હતી અને ચોરીની મોટરસાયકલ હતી, એટલે અમે ફરિયાદી સાથે વેરીફાઈ કર્યું કે તમારી પાસે પણ આની આરસી બુક છે? એટલે ફરિયાદી પણ અમારી સમક્ષ આરસી બુક રજૂ કરેલી. ત્યારે અમને ખબર પડેલી કે એક જ મોટરસાયકલની બે આરસી બુક, એટલે આમાં કદાચ આ જે હાલ જે પકડાયેલા ઈસમ છે એમની પાસે જે આરસી બુક છે કદાચ ડુપ્લિકેટ હોઈ શકે. એટલે અમે તેમને પૂછપરછ કરી. પૂછપરછમાં એમને જણાવ્યું કે આ મોટરસાયકલ તેઓએ વસીમ નામના ઈસમ પાસેથી ખરીદ કરેલ છે. એની માહિતીના આધારે અમે વસીમ નામના ઈસમને આમાં ધરપકડ કરી અને વસીમને પૂછપરછ કરતાં એમને એવું જણાવ્યું કે આ મોટરસાયકલ તેમને બે બાળ કિશોરો પાસેથી ખરીદ કરેલ હતી, પરંતુ એની પાસે આરસી બુક નથી. એટલે આ વસીમ નામના ઈસમે આરસી બુક બનાવવા માટે ફિરોજને આપી અને ફિરોજે પછી એ મોટરસાયકલ લઈ લીધી અને એની આરસી બુક બનાવવા માટે એની આગળ એક બીજો વ્યક્તિ એનો સંપર્કમાં હતો, જીમી, તેની આરસી મોટરસાયકલ છે એની આરસી બુક બનાવવાની છે એમ કરીને એને આરસી બુક બનાવવા માટે ફોટા અને જે તે આધાર કાર્ડ ફોરવર્ડ કરેલા. આ જીમી નામના ઈસમે એનો એક ઓળખીતો છે કપિલ, જે આપણે આમાં આરોપીમાં બતાવેલ છે, એ કપિલને વોટ્સઅપ પર ડેટા શેર કરી ને કે આ મોટરસાયકલની આરસી બુક બનાવવાની છે એમ કરીને આગળ ફોટા શેર કરેલા. એ કપિલે પછી અજય નામના ઈસમને આ આરસી બુક બનાવવા માટે ફોટા અને આધાર કાર્ડને બધું શેર કરેલું. આ અજય એ અમને જાણવા મળ્યું કે આરટીઓ એજન્ટ છે અને અજયે પછી છેલ્લે હિતેશ, કે જે આપણે વોન્ટેડ આ ગુનામાં આરોપી જાહેર કરેલ છે, તેની પાસેથી આરસી બુક બનાવડાવેલી એવું જાણવા મળ્યું ને આ અજય પાસેથી એવું પણ જાણવા મળેલું કે આ પોતાની દુકાનમાં જ આરસી બુક બનાવે ને 24 કલાકમાં આરસી બુક બનાવીને આપી દે છે. ત્યાર પછી આ હિતેશ પર અમે દુકાન પર વોચ રાખેલ પણ મળી આવેલ નહીં. તો પછી દુકાન માલિકને હાજરીમાં દુકાન સર્ચ કરીને એની પાસે જે આરસી બુક બનાવવાનો મુદ્દામાલ હતો તે અમે પંચનામાની વિગતે કબજે કરેલ.
પોલીસે રીઢા પાસેથી બાઇક, આરસી બુક તેમજ પ્રિન્ટર સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.